વડોદરામાં વધુ એક નશામાં ધૂત કાર ચાલકે નબીરાએ અકસ્માત સર્જતા માસૂમનો ભોગ લીધો હતો. વડોદરા શહેરમાં અકસ્માતોની વણઝાર લાગી હોય તેમ લાગી રહ્યું છે. દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે વધુ એક અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત અહેવાલ અનુસાર એક કાર ચાલક કે જે નશામાં ધૂત હોય અને લાલબાગ તરફથી અવધૂત ફાટક તરફ આવી રહ્યો હોય ત્યારે અવધૂત ફાટકથી થોડા આગળ જે ફૂટપાથ પર સૂતેલ શ્રમજીવી પરિવાર છે તેને અડફેટમાં લીધું હતું, જેમાં આશરે 4થી 5 વર્ષના માસૂમ નિર્દોષ બાળકનું મોત નીપજ્યું હતું અને પ્રાપ્ત માહિતી મુજબ ત્યાં તેની માતા અને પિતા પણ હતા, ત્યારે તેઓને સામાન્ય ઈજા પહોંચી હતી તેવું સ્થાનિક દ્વારા જાણવા મળ્યું હતું અને તે તમામે તમામને એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ અકસ્માત સર્જી નાસેલ નશીલા કાર ચાલકને અક્ષરચોક પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. કારમાં તપાસ કરતા દારૂની બોટલો અને ખાલી ગ્લાસ મળી આવ્યા હતા. રોષે ભરાયેલ લોકોએ કારની તોડફોડ કરી હતી અને બનાવની જાણ પોલીસને થતાં પોલીસના ઉચ્ચ અધિકારી સહિતનો પોલીસનો કાફલો સ્થળ પર આવી પહોંચ્યો હતો. ડીસીપી જગદીશ ચાવડા તથા ડીસીપી મંજીતા વણઝારા, જે અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ અહીંયા આવી પહોંચ્યો હતો. જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર પણ આવી પહોંચ્યા હતા. પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
તો અહીંયા પહોંચ્યા છે. ડીસીપી ઝોન 1 છે હાલ અને ડીસીપી ઝોન 2ના હાલ ઇન્ચાર્જ. પોલીસ તો તેને લઈ ગઈ છે. જેપી રોડ પોલીસ સ્ટેશનના વિસ્તાર લાગે છે અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માત થયો છે.
અહીં એક પીધેલો આદમી તો એના પર ગાડી ચડાવી દીધી એના પર, છોકરા માથા પર. છોકરો પતી જ ગયો. એ છોકરાનું નામ નીતિન હતું. નીતિન. એ 5 વર્ષનું જેવું હતું. એક જણ તો બસ, એક જણ પીધેલો તો ફૂલ ટલ લીધો. એ અમારા ભાઈનો છોકરો હતો, મારો છોકરો હતો એ જેમ કે.
अभी वो तहकीकात कर रहे हैं, उसके बाद भी मालूम पड़ेगा।
जो स्थानिक लोग
આરોપીને ક્યાં
અત્યારે હાલ જસ્ટ આવ્યા છે, પોલીસ એને લઈ ગઈ છે. આગળની ઇન્કવાયરી કરી અને જે હશે આપણું.
सर, रक्षित चौरसिया केस आज भी वडोदरा के नागरिक भूल नहीं पाए हैं। उसके बाद इसी साल के अंदर सेम पैटर्न में उसी तरीके की घटना घटी है।
यही अकस्मात है, हम वही बोल रहे हैं, उनको ले गए।
सर, अकस्मात है या ड्रिंक एंड ड्राइव है?
लेकिन तहकीकात जब इतनी कमेंट मैं नहीं कर पाऊंगा, उसमें इंक्वायरी करेंगे, उसके बाद ही करेंगे।
સાહેબ, ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી આવ્યું?
अभी वही इंक्वायरी कर रहे हैं, कहाँ से क्या नहीं, वो अभी ये स्टेज पे मैं नहीं बोल सकता।
सर,
थोड़ा देर करेंगे, 5 मिनट के 10 मिनट के बाद जितना भी
સાહેબ, જેપી રોડ વિસ્તારમાં બીજો બનાવ.
સાહેબ, વિકાસ સહાય સાહેબે તો સાહેબ એમણે કીધું હતું કે દારૂ કોઈ પણ જગ્યા પકડાય તેને સ્વીચ કરવું, તો સાહેબ, આ દારૂ આવ્યો ક્યાંથી?
इंक्वायरी करके देखेंगे अभी ट्रैफिक હા, તો આની પર ચોક્કસ અહીંયા કેસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
सर, कायदेसर की कार्रवाई पर पुलिस प्रशासन कितना अलर्ट पे थी त्योहार को लेकर?
एलर्ट ही है, पुलिस का पेट्रोलिंग चल रहा है। अभी देखिए ट्रैफिक क्लियर हो गया है, अभी आगे की तहकीकात करें, जो भी है वो आंसर
लेकिन साहब, बोलना है यहाँ 5 बार कॉल करने के बाद पुलिस आई है, क्या कहोगे?
સાહેબ, એક અઠવાડિયાની અંદર ત્રણ એક્સિડન્ટ થયા છે યાર.
वही उसकी इंक्वायरी कर रहे हैं, जो भी है उसका आंसर बाद में देंगे।
એક અઠવાડિયાની અંદર ત્રણ એક્સિડન્ટ થયા છે અને ત્રણ જણા જાન ગયા છે.
अभी ये हमें क्लियर करना है, उसके बाद आपको आंसर देंगे।
सर, ट्रैफिक क्लियर करने से।
ડીસીપી જગદીશ ચાવડા.